Hello guys, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. વાહ, ગામડાની સવાર અને મીઠો તડકો. અને જુઓ આ બાજુ તૈયાર થાય છે, કારણ કે છે ને અત્યારે ચિંતનભાઈના સસરાની ઘરે એટલે ચિત્તલ જવાનું છે અને ફૂલ મોજ કરવાની છે અને વાડીએ છે ને મસ્ત મજાનો પ્રોગ્રામ કરવાનો છે. એ આનંદ કંઈક અલગ જ થવાનો છે. કેમ ભાઈ?
ફૂલ મોજ કરવાની છે ભાઈ, ગામડે એવા છે ને ફૂલ મોજ.
મમ્મી હવે કેટલી વાર? કેટલી?
કેટલા દિવસ પછી અમે અનેરીને મળવા જવાના છે, એટલે બધાને જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ નવા વર્ષના.
વાહ, સરસ કુર્તી પહેરી છે તમે હો.
મસ્ત પહેરી.
ભાભીએ મસ્ત પહેરી છે.
માધવ ટેક્સટાઇલની.
વાહ, તડકો.
એમ તડકો
ભાભી તડકો જ હોય, છાંયો કોઈ દી ન હોય ભાભીને.
તડકો તડકો હટી ગયો, હટી ગયો છે અને છાંયો ન હોય.
કાંઈ નહીં, સારું ચાલો તો હવે નીકળીએ. તો ગાઈસ ગામડે નો આવ્યા હોય ને ગદીડા નો જોયા હોય તમે તો ભૂલ્યા હો. આનું દૂધ સારું આવે ને પપ્પા?
હા, એક નંબર આયુર્વેદિક દૂધ. કેમ કે આ ઘેટા છે, ઘેટા બધું વનસ્પતિ ખાય, બધું જંગલનું બધી વનસ્પતિ ખાય, એટલે વનસ્પતિમાંથી બધું પ્રોટીન ને જે કાંઈ આયુર્વેદિક દૂધ આપણને મળે.
હા, વાહ.
સીતારામભાઈ ચરાવા જાય છે,
અને ઓલું ગળામાં ઓલી
કલર માર્યા હોય ને ઉપરથી એની આ આના છે, આ આના છે, આના છે એમ વર્તાય.
એમને ઓલા ઓલા
લાયસન્સ છે એક પ્રકારનું, સમજાણ?
હા,
વાહ, આવ
સવાર સવારમાં કહેવાય નહીં, પણ હું જાહેર કરી દઉં, હારો માણસ છે ને કોદળા ઉપર પગ મૂકી દીધો.
હરખ તમને એટલો હરખ છે ને એટલે પોતળા પર પગ મુકાઈ ગયો તમારે.
મેં મૂકી દીધો, ખબર નહીં ક્યાં મુકાઈ ગયો.
ક્યાં ચાલો
જો
આ બેન તો ઈથી ડાર્ક કલર આવ્યો.
પાણી તો ઘણો હમાવા માંડ્યો, ઓછું થઈ ગયું.
ના ના, રેડી.
ના, એ આમ જોવામાં એવું લાગે છે, રેડી જ છે કે હા ફરક છે, થોડોક ફરક છે.
થોડો ફરક ફોટામાં ન દેખાય,
કાળું થઈ ગયું.
હા, એ આમ રિયલ રિયલમાં દેખાય.
ફોટામાં ન દેખાય.
ઓકે,
તો હવે જાન ઉગલવાને કેટલી વાર છે? હવે જાનડીઓ કઈ તૈયાર છે? આ વરાજો અમારો હવે ઝાયલો નથી રહેતો,
આને સૂટ પહેરાવાનું છે કે શેરવાની પહેરાવાની?
એ બધું વિખાઈ ગયો, હવે આ આવી ગયો.
જો જાનડીઓ તૈયાર થઈને વહી આવી છે, રેડી. વાહ, ક્યાં જવું છે તમારે?
હવે ચિંતનભાઈ સસરા ને જઈ આવી. મારા ચિંતનભાઈ કેદુના સપના સપના સપનાના સપના જ જોવે છે.
એટલે સપનું સાકાર થવાનું છે.
હા, આજે સાકાર થવાનું. અને આજે હું પહેલા આમ જો,
સ્પેશિયલી આજે
હા,
આજે હું પાછી છોકરાને જગાડવા આવીને એમાં પેલા ચિંતનભાઈ જાગી ગયો હતો.
આમ તો અને એના પગલા
એને આખી રાત ઊંઘ નથી આવી.
એ તો હું કાલે કહેતી હતી.
એ મેં કાલ કીધું જ તું, કાલ જોજો બધાને પેલા ચિંતનભાઈ જાગી જાય.
એમાં એવું થયું, હું ક્યાર તો જાગી ગયો હતો, પણ વેલા વેલા જાગો તોય પ્રોબ્લેમ થાય.
પણ અવાજ નહીં બારું.
એટલે હું
પછી ફોન જોયો, પોસ્ટ મૂકી ફેસબુકમાં, અને પછી
એ કેમ કેમ જાગ્યા તાવ આંટીને પ્યાર કરવાનું છે.
હા, પણ એને મળવા જાવ છે ને એટલે જાગ્યા.
ઈ આંટી છે ને
એ હાલો હાલો હાલો
હાલો હાલો ચાલો,
ફોન જોતા હતા અને છે ને
હા,
એસી એસી કમ છે અમરેલી પેલા
આહુડા આવતા હતા.
એની યાદ આવતી હતી એમ.
યાદ આવતી હતી એમ કહેવાય એને.
સારું ચાલો તો હવે મળીએ તમને ચિત્તલ. તો ગાઈસ ફાઇનલી છે ને ચિત્તલ પહોંચી ગયા છે ને. અરે લાડુ,
એ કાકા દાદા આવ્યા છે, દાદા કાકા, જનક કાકા,
અભી જય યોગેશ્વર. એ બાપ, આમય નથી જોતા જોતો.
એટલા બધા હારે આવી ગયા ને એટલે.
લાડુ.
રાધે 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 તેરા પૂરી ખાધે તેરાની તો વાર છે પૂરી તૈયાર છે. કરતા લાડુ લેતા
દૂધી દૂધી
વાહ લાડુ વાહ.
લાડુ હે દીકરા તેરા પૂરી ખાધે કર
રાધે રાધે રાધે
તેરાની તો વાર પૂરી તૈયાર છે, પૂરી ઓછી લાડાની જાસી.
છે પૂરી તૈયાર છે. કરો લાડુ ના આવ્યા માછી, હે લાડુ ના આવ્યા માછી. હા, રહી રહી ઓલું થાય, રહી રહી લાઈટ થાય છે કે હવે મારે તાળી પાડવાની છે.
હા.
દૂધી દૂધી
હે
લાડુ ત્રણ દિવસ જોઈ નથી ને ચાર દિવસ તેમ થાય છે કેટલા દિવસ નથી જોઈ. જો
હા, હમણાં કે જોઈ જ નથી. વાહ ભાઈ વાહ.
પણ એને ગામડે આવ્યા પછી બહુ મજા આવી ગઈ છે.
છોકરાને ગામડે ગમે જ તે હો.
છૂટથી રમે છે ને એમ કહેતા હતા રોતી હતી ને એ બંધ થઈ ગઈ છે, બધા પાસે જાય છે, એટલી એને મજા આવી દેશમાં.
હા,
કરાઈ રહ્યું છે દીકરા.
અરે વાહ
લાડુ શીંગ વીણતી હતી ને લાડુ.
રાધે રાધે કરો, રાધે રાધે.
યે લાડુ દૂધી દૂધી દમ દમ દૂધી દૂધી દમ દૂધી દૂધી દમ દમ દૂધી દૂધી.
લે માસી કયું ગીત ગાય છે તો?
વાહ ભાઈ વાહ.
માસી બહુ એવાય છે, એના માસી છે.
એ માસી ઘરે હોય જ તે ત્યાં ક્યાં?
માસી ઘરે રમવા આવે, લાડુ માસી છે કા?
હા.
મજા આવી ગઈ.
સવારે રોંઢે રોંઢે છે ને એક આખું સેલું ચાદર પી જાય.
હા, અને ત્યાં દાળ ભાત ખાઈ જાય સાલ્યો.
ઓહો. હા,
હા, બપોરે દાળ ભાત
ખાવા જ આવી છે, ખાવા જ કા?
અને છાશ પી જાય. બપોરે દાળ ભાત ખાઈને છાશ.
છાશ તો બહુ પીવે છે એમ.
છાશ પીવે એ તને છાશ તું પીશો?
હે
લાડુ છે ને આખો ગ્લાસ છાશ પી જાઓ અને એક થાળીયું દાળ ભાત ખાઈ જાય.
પીવું ને
તો મારે લાડુ હારે આપણે દોસ્તી કરવાની છે.
રાધે.
આની ભાઈ હારે કિટ્ટા ને લાડુ હારે શું કહેવાય?
દીકરી કરી છે ને તમારે? આને દીકરી કરવી છે ને?
પીચા
પીછા. લાડુ આપણે પીછા હો, લાડુ પીછા પીછા.
પીચા પીચા કે પીચા.
વાહ.
ભાઈ હારે કિટ્ટા.
<laughs> આમ જો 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 જો
હા લાય પીછા કરું તારે હારે, પીછા કરું લાય.
જો જો ખાતું હોય ને તો આમ જ ઊભી થાય વાહે.
જો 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 લે કેમ ઊભી થઈ ગઈ.
જો, ઊભી એ લાડુ ઊભી થઈ, ઊભી થઈ.
ઓય એમ ન કરે હેતા
હેતાંશ એમ ન કરાય.
લે હવે હવે લે, આ બાજુ વહી મારે ખોળા માલ.
મારને વશિષ્ઠ કરીશ તો
અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નં ચતુર્વિધમ.
તો ગાઈસ, મસ્ત જમી લીધું છે અને અત્યારે જો વાસણ ઉટકવા બેઠા છે બાર ફળિયામાં. કેવી મજા આવે છે.
એના ભાભી ફિલિંગ લે છે દેશના વાસણ કેવી રીતે ઉઠતા.
જો આ દેશમાં છે ને તો આમ જ બેહવાનું વાસણ.
જો એ ડોશી જેમ બેસી ગયા વાસણ.
<laughs>
નહીં પણ પેલા કાળા વાસણ હતા ને એમાં ઢળતા પીધા.
પણ મજા આવે હો. આમ જો અહીં રેતીમાં છે ને મૂકીને મજા આવે ઘસવાની.
ઓલું હતા ને કરતા ને ગારો લઈને પછી ગહતા.
માટીથી જ પેલા ઉટકતા વાસણ, પેલા માટીથી જ ઉટકતા. હવે લિક્વિડ બિક્વિડ નહોતું, માટીથી પણ મસ્ત વાસણ થઈ જાય.
વાહ,
ઘસાય ને.
માટીથી ઉટકવે એટલે ધોળા થાય ને વાસણ, ચમક આવવા મળે.
હવે તો લિક્વિડ થી ઉટકે એટલે.
પેલા રાખતી ને તો
પણ પેલા છે ને બહુ તેલ વાળું ન ખાતા, એટલે હવે નકરું તેલ વાળું જ ખાય બધા.
તો અત્યારે છે ને શીતલમાં આટો મારવા માટે આવ્યા છીએ અને જો અહીંયા એક માછલી બતાવું તમને. હેતાંશ, તું માછલી જો, માછલી જો કેટલી મોટી મોટી છે જો.
મોટા પાડે આવી.
આ જો કેટલી મોટી છે જો. ઓહો, બધી મોટી મોટી છે જો.
આ તો મરેલી.
સમજો,
ગાઈસ, તમે જોઈ શકો છો કેટલી મોટી મોટી માછલી છે. આમ તો માછલી જો તું ખાલી કેટલી મોટી.
આ મોઢું કેવું છે આનું?
જો એ વાળ જો, એના વાળે.
આ કઈ છે સાર?
ના ના,
તો
સાદી માછલી છે,
તો ઘાટા કેમ છે?
મુઈ છે.
મૂછ છે એને, મૂછ હોય ને
આપણને કઈ ખાટી નથી.
એને એવું ન ભાવે, એને મમરા ને એવું ભાવે.
કાઢવી
ગાઈસ, અત્યારે છે ને એવો પ્લાન બન્યો છે કે ચિત્તલમાં છે ને મંદિર છે એક મસ્ત જોરદાર, તો અત્યારે ત્યાં જઈએ છીએ. ચાલો તો હવે તમને ત્યાં જઈને મળીએ. તો ગાઈસ, ધારેશ્વર મહાદેવ મંદિરમાં પહોંચી ગયા છીએ. ચાલો
ધારનાથ મહાદેવ
ચાલો તો હવે સાગપુરની ઘોડે દાદરા ચડવાના છે, ઓછા છે પણ ચડી જશું.
થોડાક ઓછા છે.
તો ગાઈસ, મસ્ત મંદિર છે, વાહ.
આખું શીતલ ગામ દેખાય.
હમ અને આ વડલો જોવો ગાઈસ, વડલો જોવો, વડલો બહુ મોટો છે વડલો. તો ગાઈસ, મસ્ત મજાનું મંદિર છે, વાહ, માતાજીનું. તાર ભાઈ આવું ઢોલકા વગાડવા સાંજે દરરોજ આરતીમાં તું હાલે આમ છો.
અમારા ઢોલવાળા ભાઈ આવી ગયા છે. અમારે જન જુઈલભાઈ લગ્નમાં અમારે ઢોલવાળા ગોતવા નહીં જવા પડે.
હા,
એક ઢોલ વગાડશે ને ઓલી એની એની સરણાઈ વગાડશે.
તો ગાઈસ જો અહીંથી આખું ચિત્તલ ગામ દેખાય છે આખું જોરદાર, વાહ.
હનુમાન દાદાનું સર્કલ છે, કેટલા મોટા હનુમાન દાદા.
અને અહીંયા શંકર ભગવાન. ને ગાઈસ જો આ બાજુ છે ને આ સીડી છે ને ધજા ચડાવવા માટેની છે. ઓહો, બહુ ઊંચી છે. અને આ બાજુ જો પવન ચક્કી તમને દેખાતી હશે. જો કેટલી બધી છે, ત્રણ આ બાજુ છે અને ત્રણ ચાર આ બાજુ છે. લાડ હેતાંશ, તે ઓલી પવન ચક્કી જોઈ?
કેટલા ના એક પવન ચક્કી?
પવન ચક્કી બહુ મોંઘી આવે, હવે ખબર નથી કેટલાની આવે એ તો મને. મંદિરના દર્શન કરી લીધા છે. ચાલો તો હવે વાડીએ જવાનું છે અને વાડી મસ્ત જોરદાર છે, હું તમને બતાવીશ, તો સાથે જોડાયા રહેજો. ચાલો તો હવે વાડીએ જઈએ. તો ગાઈસ, ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ અને છે ને વાડીમાં જો ભજીયાનો પ્રોગ્રામ છે તો તૈયારી ચાલુ થઈ ગઈ છે. ચા
દર વર્ષે છે ને કપાસ આમ સીધો હોય. આ વર્ષે વરસાદ બહુ પડ્યો ને અને
હા બોલો, થઈ ગયો ને પવન બહુ આવ્યો,
હા,
પવન આવ્યો ને વરસાદ વાવાઝોડા જેવું થયું ને એટલે જો બધો આડો પડી ગયો.
આમ જો ને ઓલો થઈ ગયો, ભેદાઈ ગયો.
નકર તો આમ આ તો મારી મારી હાઈટ કરતા ઊંચો છે આ તો કપાસ.
નકર બહુ મસ્ત કપાસ. હા, બહુ આમ જો ફાલ
પાછું આને શું છે ખબર, ફેન્સી તાર ફેન્સી નથી બાંધેલ, પવન રોકાય નહીં.
રોકાય.
હમ
એટલે આમાં શું છે, આમાં નથી થયું. જોયું તમે?
આમાં મસ્ત છે હજી, જો આમાં એક નથી પડ્યા, આ બધા પડી ગયા છે આ બધું. ચાલો તો હજી અંદર જઈએ અને ઘણું બધું અલગ અલગ બધું વાવ્યું છે, તમને બતાવું છું. હું ચીબડાય છે
પીપળા હશે.
હા, શીભડાય છે અહીંયા.
એવું ઘણું બધું ખાવાનું ઉગાડ્યું છે તને.
નહીં, સનેડો જો, લાડુ બેસાડ સનેડા ઉપર.
બેસાડી દો.
લાડુ સનેડા ઉપર બેસાડ દે. લાડુ નો ભાઈ તોડીને બેસી જાય પણ.
હું જોઈ ગયા છે કુવો.
કેટલું પાણી છે?
ઓ
ઓ લાડુ કુવો
એમાં કબુ જો, કબુ લાડુ કબુ જો.
હા, એ કબૂતર ના ઈંડા છે, દેખ, બચ્ચા છે.
ક્યાં છે?
આ ખેતરનું કામ લાવે. આ કૂવો એટલો બનાવ્યો હે,
બહુ ઊંડો છે.
તો ગાઈસ જો સનેડો ચાલુ કરી દીધો છે ને આ બધા બેઠા ઈ જો. લાડુ લાડુ બાય બાય ટાટા
જાન જાય છે.
આવજો. કેમ ઉભા રહી ગયા?
આગળ ઊભો વિડીયો ઉતાર.
હાલો આવા દો, આવા દો, આવા દો, આવા દો.
સનેડો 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 લાગ સનેડો.
લાડુ સનેડા મજા આવી ગઈ બેહવાની? હે લાડુ મજા આવી ગઈ?
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી, બહુ મજા આવી, મજા આવી.
હે દાંત કાઢ ને દાંત.
લઈ લે ઘડી.
જો એતાન છાવે છે.
સનેડો આગળ, સનેડો આગળ
આ લીવર આપ, લીવર નથી અપાતું.
આયા જો કેમેરામાં.
લીવરે માણ અપાય એવું લાગે છે મને.
આ ધીમું ચાલે,
એવું
હેતાય
ધીમું ચાલે, બહુ ફાસ્ટ ન હાલે. ખેતી કરવાનું હોય.
હમ
અરે આગળ જાઓ.
બસ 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 ભાઈ બસ બસ. હાલો ઉતરી જાઓ, પાર કરજો હવે એની જગ્યાએ. બસ
કડક હતો.
કડક હતું.
એ નીચે બ્રેક રાખતા હતા તુષાર મામા એટલે.
ઓકે ઉભા રહ્યો. શું કહો છો તમે?
જો આ બધા શાકભાજી ના છે. જો મરચી, જો કેટલી મરચી આવી, જો
હા જો વાહ મસ્ત મરચી છે પણ જો ગાઈસ
એ બસ આ તીખો થાહે હવે આને પણ નો હોય ન્યા.
એ જ્યાં અડશે ને એને તીખું લાગશે હવે.
તો હું
આ શું છે આ બધા?
ભીંડો છે જો, આ ભીંડો સિંગ જો, અહીંયા રહી જો જનકભાઈ, મોટી મોટી સિંગ રહી જો, જો વચ્ચે છે જો, કાપી નાખ્યો છે ને આવડી આવડી હાલ બતાવો.
ભીંડો આવ્યો જ ભીંડો. હા હા
જો આમાં તુવેર આવે હો, આપણે તુવેરની દાળ ખાઈ છે ને, દાળ ઈ દાળ ભાતની દાળ.
બહુ મોટી. ઓકે હા તુવેર નથી આવી લાગતી.
ગુવાર ભીંડો જોયો છે ને, મસ્ત હતો.
હમ
પાછળ જો કેળ છે.
કેળ કઈ? અચ્છા ઈ ઓકે.
મરસા આવ્યા પિનલ, આ એક છોડવા મરસા આવ્યા જો.
કેટલા બધા છે ઓ હોય.
કેટલા આવ્યા
ગાઈસ જો મસ્ત ભજીયા પડવા માંડ્યા છે અને આ બાજુ જો ભરેલા ટમેટાનું છે અને સાથે ભરેલા મરચાં પણ છે અને સાથે સાથે પટ્ટી પણ છે. તો ગાઈસ જો હેતાંશ કાંદા દેવા આવ્યો છે અમને. વાહ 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 હેતાંશ વાહ, લે
કેટલા મૂકું તારા બોલ?
મને નથી ખાવા.
વાહ.
તાણ કરી કરીને ખવડાવે કે ઓલો છોકરો કે તાણ કરી કરીને ટમેટા ખવડાવે. આ જયદીપ કે તુંય ખવડાવજે કે તાણ કરી.
બધાને આવી જાય ને એમ.
ઠેક.
અમારી ઓર્ડર દે એમ જ હાલે, પણ ત્રીજું લ્યો તો પાછું લેવડાવે.
જમી લીધું તમે? મજા આવી? વાહ.
ઘરે કઈ કરતા મજા આવી કે ન્યાય મજા આવે? અમે ન્યા ફળિયામાં જ કરવી.
ચાલો તો ગાઈસ અમારે પણ હજી આવ્યું નથી, હવે આવે છે ધીરે ધીરે બધું. તને જો પાછા ટમેટા લઈને આવ્યો છે.
વાહ વાહ.
લાવો લાવો, મસ્ત મસ્ત ગરમા ગરમ ભજીયા આવી ગયા છે મેથીના. લાય હેતાંશ, વાહ, તને હારી ઘરવાળી.
બબે લ્યો બબે.
કેમ બબે?
પછી આવજે પાછો ગરમ ગરમ.
પાછો આવજે હો, ગરમા ગરમ લઈને આવજે હો.
હજી વાર છે એટલે બટેકા જેટલા લેવા એટલા.
એને કેટલા લઉં? એક લઉં?
ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈસ ફાઇનલી ચિત્તલથી ક્રાકચ ગામમાં વહી આવ્યા છીએ. ચાલો તો હવે મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.